જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે ફરીથી એક નવી ચેલેન્જ લઈને આવી ગયા છીએ. તો આપણા આજની ચેલેન્જ છે ભણવા ઉપર. તો આજે આપણે લખવાના છીએ ઘડિયા.
હા, રેડી.
તો બધા રેડી છો? તો બધા માણસોમાં શુભમ છે, દેવરાજ છે, સતીશ છે, જીગર છે અને પૂનમ છે ને રણસી એટલે બેઠો ન. આજ ઇનામ કેવું હે? બહુ મસ્ત ઇનામ હ. તો આપણે પફ લાયા છે, તમે જોઈ લો પફ. જીતવાનું ને?
જીતવાનું.
તો તમને આ જુઓ પફ. હા, તમને કહું, તમારો અંદર શું કરવાનું ખબર? બધો વાપરજો.
હા હા.
જો તમને બધા બે બે મિનિટનો ટાઈમ મળશે. હા, બે બે મિનિટનો. રણસી, એ રણસી, પૂનમ વાપરજો બે બે જણા. બે મિનિટનો ટાઈમ અને તમારે ને ઘડિયા લખવાના, એટલે એક એકાન ઘડિયો લખવાની અંદર.
હા.
દસ એકાનો લખવાનો નહીં. બે થી નવ અને બાર થી ઓગણીસ સુધી ગમે ત્યાં તમે ત્યાં લખો, બરોબર ને?
બરોબર.
હા, બે થી નવ ને બાર થી ઓગણીસ.
અને અને બાર થી ઓગણીસ.
કમ્પ્લીટ ને?
બાર.
તો આપણે હવે ચેલેન્જ સ્ટાર્ટ કરી નાખીએ. જોઈએ કોણ જીતે ભણવાની ચેલેન્જ. બધા કેટલા હોશિયાર આપણે જોઈ લઈએ આજ. તો આપણે ચેલેન્જની બધી તૈયારી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હવે આપણે બધા માણસોને આપણે ચેડે કાઢી નાખીએ, જેમ કે કોઈ લખતું હોય તો તેનો અંદાજો ના મળે એ માટે, બરોબર ને? તો બધા ચેડે નીકળી જોડો. તો આપણા આજનો પહેલો નંબર છે જીગર. તો આપણા બધા માણસોને બેહારી નાખ્યા આટલા. તો હવે આટલા છે પફ અને જીગર. તો જીગર તૈયારી તું?
તૈયાર.
તો હું મોબાઈલ કાઢીને પછી ટાઈમર સ્ટાર્ટ કરું. જીગા, બે મિનિટ ટાઈમ હો.
કેટલા સુધી લખ્યા જીગા? બેથી ઓગણીસ.
કોઈ જીગા કહેતો ના કોઈનો, મેં કોઈ જોવા ના આવતું એક કે.
ખાલી કેવા જોડે ઉપર કેવા જોડે.
લે જીગા, હેડ સ્ટાર્ટ.
જીગર કેટલા સુધી લખ્યા?
કહેવાનું નહીં.
આજનો આજનો પગ તો મારો જ જીતવાનો માતાનો.
હમ
આજનો પગ તો મારે જ જીતવાનો.
પહેલેથી ના ખા.
ચમ
હું હું અમે હા ભાઈ, એકવીસ દી આવડી તને કીધું.
આજે પણ અમે હા હા
કેટલા બધી?
એકવીસ.
એ તો પણ લખવામાં કુના તાર કદાચ લખવાની વાત થતી જ પછી તું કરે.
જોઈ લે.
પેલા એકવીસ એકાનો, પછી વીસ એકાનો.
કોમલી ભાઈ એટલી સ્પીડમાં લગવાની, એક બોલ પેન એવી દોડાવવાની.
નહીં યાર, આવી અક્ષર અક્ષર
ખોટું ના પડવું જોવે, ખોટું ના પડવું જોવે.
તો જીગો લખા.
માર ભાઈ શ્રવણ,
શ્રવણ જીગર,
જીગા, તારી સ્પીડ બહુ ઓછી છે, ફટાફટ લખે.
શ્રવણ જીગર,
એ શ્રવણ,
જીગા લખી રહ્યો, હું સ્ટોપ કહું ને પછી હાથે તારું એ પત્તું હોય ને તારું ગુંજામ ગલા નાખવાનું વાળીને.
શ્રવણ જીગર અક્ષર તો આવી.
હો, ચેવો આવી?
રાઇટિંગ જેવાઈ.
મસ્ત અક્ષર આવ્યું. શું કહે?
શ્રવણ, મા ભાઈ ખાલી આદુ હોય ને પેન્સિલ તો ફટ લઈ.
એક મિનિટ ના આઠ સેકન્ડ.
અરે વાહ જીગર વાહ. કેટલા કાનો ઘડિયો પહોંચે? જીગર પોપ ખાવા દે. અમન ખાવા
એકલો એકલો ખાય તો નજર લાગે.
ઉતવાળો બોલો બધા, ઉતવાળો.
જીગર કેટલા સુધી લખે? ના કહેવાય લે.
વી ઉધી. એ ના કે જીગો.
જીગર કમોન.
ખામો.
એક મિનિટ ને છત્રીસ સેકન્ડ.
અરે વાહ જીગર વાહ.
છત્રી આવ્યો દાન.
બંધા તું ક્યાં ના કોઈના કારણ કે ખબર પડી જાય. જીગા તારી સ્પીડ બહુ ઓછી હો.
કેવા અક્ષર આવે જીગરના?
જીગર પહોંચી કાનો આવ્યો ને વાહ.
ના,
શેર કાનો છે હજી.
સ્ટોપ. આપણે કમ્પ્લીટ બે મિનિટ સ્ટોપ કરવાનો. જીગા હવે તું એવી રીતે પત્તું વાળીને ત્યાં ગુંજા મેલ દે, કોઈને ખબર ના પડે જો, કોઈને આઈડિયા ના પકો જો, બરોબર ને?
હા, બરોબર.
શું થયું?
હાથ હાથ છે બગડ્યા.
શું થયું? હા જલ્દી ઊભો થઈને વિડીયો બનાવો તો રે.
બીજો નંબર કોણ આવે છે? સતીશ.
તો આપણે બીજા નંબર ઉપર આવે છે સતીશ. તો સતીશ હવે કેટલા ઘડિયા લખે એ આપણે જોઈએ. નામ લખ્યું?
હા.
બીજા બધા બંધ નીચે રાખ, લે નીચે રાખ, કોણ દેખાય ના એ પ્રમાણે રાખ. જીગા જરૂર રાખ, કોઈ ઓય આમ રાખ, કોઈ ખબર ના પડે, હરખી રાખ, બસ એમ રાખ. પત્તા લે માં ફાઈન, હા ફાઈન રાખ. તો હવે ટાઈમર સ્ટાર્ટ કરું, બરોબર ને?
બરોબર.
સ્ટાર્ટ.
સતીશ, હાય હાય.
દોડાય દોડાય તાર જેટલો દોડાવો એટલો.
તાર પોતે દોડવું હોય તો દોડવાનું છૂટો ભાઈ. સતીશ, તાર પોતે દોડવું હોય ને તો એ છૂટ પાવે. એ આ રીતના ના લખો ભાઈ.
મગજનું તો કામ જ છે હો.
તું લખવા કર ફટાફટ. જીગા આ સાઈડ થી આમ આમ પેલી પેલી સાઈડ પેલી બસ એ રીતના ઉતાર. આટલેથી લે, આટલેથી હોય એટલે આટલેથી જોડાય એમ કહું, આટલેથી
એ
થોડા થોડો આમાં એટલે તું આમાં થોડા સાઈડ આગળ.
જીગા સાઈડ લાવ્યો. સ્ટોપ. સતીશ મેલ દાડો આવા.
એ બોલે
કોઈ ખબર ના પડી જો.
ના અમે હેડે
વાળી દે લે, વાળી દે લે, કોઈ ખબર ના પડી જેવી રીતના. જીગાને ખબર પડતી નહીં યાર, બધાને વતાડી નાખશે. લે વાળી નાખ ને ગુંજા મેલ દે યાર, હમત તો નહીં સતીશ રગે શું કરવાનું.
વાળીને ડાયરેક્ટ ગુંજા મેલ દે. છે.
હું આવ્યો મારું પોપ રાહ પોપ એક હાથમાં આવી ગયા કાપી
સી આવ્યો
પેલી બોલ પેન પડી ચડી તારી.
કરી દઉં ન પત્તી એમનો.
તો આપણા ત્રીજા નંબર ઉપર આવ્યો છે રણસી. રણસી જીતે કે નહીં જીતો? લે કાગળિયા બધા ભય પડે. જીગા લાવજી,
દેખો ખાલી હું લખું યા એ દેખ જીગર ખાલી મારી સ્પીડ યા
હાલ ઉભા રે, હાલ ના પેલી પીરથી રખ ઉભા રે મૂકો.
લાવ પત્તું રણસીને આપણે આલી દઈએ.
યા તાર દેખ ખાલી
એટલે રણસીના પત્તું તારા ગુંજામ રાખજો.
એ એમને મારી સ્પીડ દેખ ખાલી યા
જીગાની સ્પીડ
લીટા કરવામાં તારી સ્પીડ મને ખબર.
સારો હવે સ્ટાર્ટ કરો રણસી.
બરોબર પેલે
સ્ટાર્ટ.
એ
હા અમે નહીં કઈ બોલ બોલ અમે કઈ હું વાત કરો લે હું વાત કરે યા તો ના તું લખીને કોઈ કહેવા નહીં સમજી એને ખાચા લખે એમાં કહેવું નહીં કશું તમને.
બંધા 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 બંધા.
એ તો છેલ્લે ગણતરી થાય તાણી ખબર પડશે કે કોણ આટલો ખાઈ દો, કોણ ખાતો તને? જીગર ખા,
આ પગ તો હું જ ખાયો, મારું નામ લખેલું પગ ઉપર. જોઈ જોઈ લો.
જીગો ખા, જીગો.
હા હા
એક મિનિટ ને છ સેકન્ડ.
છપ્પન. Top top top.
Stop. પૂરું રણસી
ઓ my લા
વાળી નાખો ચિઠ્ઠી તમારે. એ કઈ ખબર ના પડે, તમે દેખાડી નાખો યાર.
સાચી વાત. દેખ આટલે રે આટલે તું આટલે રે આટલે.
બીજા બધા હોય રાખજો. જો ફાયદો તમારા માટે પાવ નહીં હો, જો કોઈ જોઈ જાય ને તો એનો અંદાજો મળી જાય.
હમ
તો કોનો નંબર લઈએ? ચોથો નંબર
દેવરાજ દેવ દેવ.
દેવ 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 દેવરાજ.
હું કહું, ચોથો નંબર આપણે પૂનમ.
અરે વાહ
વાહ પૂનમ વાહ.
આવતો રે, ઉભો થઈ જા. એન્ટ્રી હાલ.
ટન ટના ટન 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 ટન.
ટન ટન
છો
જીતે તાર નામ લખી દે.
ચોથો નંબર ને ચોથો નંબર આવ્યો હો.
બે થી ચાલુ કરવાનું.
જીતે તાણી પૂનમ હો.
હા બે થી નવ.
બે થી નમનો હતો નહીં, તમારે ગુંજામ રાખવાની ચિઠ્ઠી એટલે વાંધો નહીં. પૂનમ આવ્યો આપણો, તો પૂનમ સ્ટાર્ટ કરો હો. સ્ટાર્ટ.
मैं कैसे आया, सब मुझे खा जाएंगे।
સ્ટોપ. બસ પૂનમ, એક જ મંગાના કમ્પ્લીટ ને કર નાખ. બસ થઈ થઈ ગયું કમ્પ્લીટ. એ જીરો કરો કર નાખ છેલ્લે.
કોઈ ખબર ના. હા,
એ કર નાખ જીરો તાર કરવો એટલે વાંધો નહીં, છેલ્લે એન્ડમાં બસ, બરોબર ને?
એક કરો.
કોણ વતાડતો ના, નકર પેલા બેન અંદાજ મળી જા.
અને તું આટલી હવે રે.
તું આટલા રહી જા. બધા ગુંજામ ગાલ નાખો ને ચીઠીઓ
અરે
ને છેલ્લે નામ લખી દેજો તમે બધાનું. ખાવ ખાવનું લખ્યું નહીં તે હવે નહીં.
લસ્યું મેરે કો લખના બાકી है पर
હેડો, તો હવે આપણે પાંચમા નંબર ઉપર આવ્યો છે શુભમ. શુભમ આવી જાય.
અરે વાહ શુભમ વાહ, જીતવાનું
ચા
શુભમ જીત્યા વગર નહીં, મને ખબર
પગ.
શુભમ જીતશે, શુભમ જીતશે.
જીત નહીં જીતા.
સ્પીડ વધારે કરજે ખાલી. સ્પીડ ઓછી.
શુભમ નહીં જીતા, મને ખબર, ફાઇનલ ખબર.
ખોટું પડી તો, ખોટું પડી તો આવ.
લે
ખોટું પડે તો આઉટ ગણા.
બારો તૈયાર કરા. નામ લખી દઉં પેલા.
ભાવ ખોટું છે તો આઉટ ગણા શુભમ.
હું કાચી રહું.
એ કહેવા નહીં તો તાર તમે આગળ તારે એની રીતે લખવા દે ને.
તમે આગળ જતા રહો. આગળ જતા રહો.
ખાલી દેવા એટલે એકલો ના આબો જોવાનું. સ્ટાર્ટ. તને ચમ ઉતાવળ? ઓ માને ઉતાવળ ચમ હોવાની આટલી બધી કે હાલ કોઈ તું તાર તાર ફાયદા કોઈ કહેતો ના તું.
જીતી જાય. બાપ હું મારું ખાયો.
સ્ટોપ શુભા, કોઈ કહેતો ના તું. બસ વાર ના ખાવા.
અરે
છેલ્લે ગણતરી થાય કોણ જીતો પપ.
હું દેવડા હું
દેવરાજ આઈ જાય. તો આપણે છેલ્લા નંબર ઉપર આવ્યો છે દેવરાજ. તો દેવરાજ રેડી?
રેડી.
સ્ટાર્ટ.
દેવરા જીતી જાય.
જીતજે દેવો, જીતી તાણે.
સ્પીડ તો બહુ છે, ફૂલ સ્પીડ.
પૂનમ ધબધબ થાય કોઈ?
કેવી મેક આવે પોપની સરવણ,
એનો સ્પીડ હે, મારો સ્પીડ નહીં.
હા,
પોપની ચેવી મેક આવે.
એક નંબર મેં કરો, પણ શું કરવું હવે, ખાવું પણ
પણ ખાવું ઘેર એક દાડો પેલું બનાવવું. સાચું ઘેર પેલું ઓર્ડર કરવું.
શું
પીઝા.
ઓ
પફ?
હું આયરું પોપ નહીં કહેતો પાવ નહીં આવતા દિવાળી દાડે ફોડવાના હેરા પોપ કહું.
બધાને હવા હું મગજમાં હોય ચેટલાને ઘડિયા લખ્યા એ પણ બધા આલી એમ બધા ટાઈમર હું કહું છેલ્લે.
તમે ટાઈમર બતાવજો.
मैं पोप खाऊं, सब भूसे रहे, सबके पेट में उंदेड़े दौड़ेगे।
ઉંદેડા.
પરવીન ની કોપી મારી.
હોવા
વાહ,
આજે
બટાકા વાળો.
મુझको आलू खाना उंगले पड़े रहे, મુझे ભૂખ લગી.
ઉંગડે પડે રહે. એ આ ભૂલ પડાવી.
એ ભૂલ ના પડાવ. શેટે જતા રહેજો બધા, શેટે રણસી શેટે. એક મિનિટ ને તેર સેકન્ડ. દેવ લખજો, નકર તો જીતે નહીં, લખી જ નહીં જીતી પાવ. જીગા એકણ ના આવો, પેલા કણ રો
જોવા આવું હતો, હું જીતી જાઉં ચોક.
કે તો ના ભાવ એકણ જનો ભાવ.
મારે પોપ ખાવું છે. પોપ પોપ થઈ જાય.
એ ફટાફટ લખ, ફટાફટ લખ. સ્ટોપ.
એ
બાર બાર હાલ દે તું, વાર નાખ, વાર નાખ. હાલ તું જોતો ના, ગણતરી આપણે છેલ્લે કરીએ.
ચીલા દે ચીલા
હાલ તું ક્યાં ના, તમે છેલ્લે ગણતરી કરીએ આપણે પફની.
હા, પ્યાર
તો આપણો પફ આટલા પડ્યો કે જોઈએ આજની ચેલેન્જ કોણ જીતે. બધા માણસો પણ રેડી થઈ જાય, એક એકના નંબર બધાને આવ્યા હતા, એ પ્રમાણે બધા હેડે આવશે. તો જીગર આપણા સૌથી પહેલા તું આય લાય.
છ દરિયા છું
જીગો બે થી પાંચ એકા સુધી લખી આવી, એના અંદર અડધો પાંચ એકાનો ઘડિયો અડધો લખ્યો. તું આ ટાલ આટલા ઉભો રહે, હું છેલ્લે કે કોણ જીત વિજેતા વિજેતા તું જ છે.
હું વિજેતા, હું વિજેતા, મને ખબર.
આવતો રે સતીશ આવે બીજા નંબર.
હું
સાચો ખોટો ભાવ નહીં જોયો, સાચો ઘડીએ મેં નહીં જોયો, ખાલી કીધું આ તો.
હું બે મિનિટ, બે મિનિટ કમ્પ્લીટ.
આપણા બે ઘડિયા સતીશે પણ લખ્યા પણ કોઈ જોવા લાયક જ નહીં. આગળ જતો રહે તું.
ગુજરાતી
આપણા રણસી રણસી ત્રણ ઘડિયા લખ્યા, એના ચાર એકાના ઘડી ચમ અડધો લખ્યો?
ટાઈમર જ નતો મળ્યો હરખી.
હેર હેર લખીને તા કહેતા ટાઈમર તો ઘણું કહેવાય. હવે પૂનમ આવ્યો. પૂનમ તારી હરીફાઈ માટે છે, તને એટલે છેલ્લે બોલાવ ઉભો તું આટલા. શુભા શુભાએ લખ્યા બે થી પાંચ એકા સુધી ઘડિયા, એમાં અડધા જતો રહો સાઈડમાં.
હા, આ સ્પીડ ઓછી કરી.
હવે દેવાય દેવ, હવે દેવ આવી ગયો આપણા આટલા. દેવને જોઈ લઈએ. એટલે દેવ હરખીતા કરજે લેજે. દેવ આટલા આવી ગયો છે. હવે દેવ તમારા બેનથી વિનર કોણ છે તો હું કહી દઉં તો હાલ વિનર છે પૂનમ.
સાચું
સાચું
ચો
પણ બારો હજી પણ આના અંદર એક ટ્વિસ્ટ ટ્વિસ્ટ હજી ગણ.
હાય હાય.
હવે દેવ તું ટેન્શન ના લે, એક પોઈન્ટ વાળા દેવ દેવ રહ્યો ભાવ, એક જ પોઈન્ટ માટે આટલા દખે છે, ખાલી આટલા દખે છે.
હા હા
તો આપણે હવે ઘડિયા વાંચી લઈએ, કોઈના જૂઠા જ નહીં ઘડિયા.
હા હા
હું
આ આપણે તો આપણે તો જૂઠા લગતા જ નહીં.
આપણે જૂઠા ના હોય.
આગળ ચાલ. તો આપણા આજની ચેલેન્જ નો વિનર થયો છે પૂનમ.
અરે વાહ પૂનમ વાહ હો.
અફસોસ થયો છે દેવફૂલ?
મારા હાથેથી તમારું ઘી પાલું.
હા, બહુ અફસોસ થયો ને.
સાચી વાત.
તો બેની મેં બધાના ઘડિયા વાંચ્યા, આપણો પૂનમ અને દેવના.
એકમાં રહી
તો એના અંદર પૂનમનો સાચો, બધા સાચા જ હતા, તો દેવના બધા સાચા હતા, પણ એક પોઈન્ટ માટે દેવ રહી ગયો.
લેખા
તો રણસી નામ આપી દો આપણા.
લેખા પછી રણુ જજા ફુલાલકી.
વાહ પૂનમ વાહ, ખાવા મળતું તાર.
અમન અમન
તો.
તો જય માતાજી મિત્રો, આટલે અમારો બ્લોગ ખતમ થાય છે. તો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રવણ બ્લોગને સબસ્ક્રાઇબ કરજો.
તો લાઈક કરજો, શેર કરજો અને અમારી બ્લોગને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.
જય માતાજી.